સંખેડા બજાર બાળ યુવક મંડળ દ્વારા શ્રીજીને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. સંખેડામાં ગણેશોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. સંખેડા બજાર રોડ ઉપર બાળ યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થીના દિવસે શ્રદ્ધાપૂર્વક ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. રોજ વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત ગતરોજ ભક્તિભાવ સાથે શ્રીજીને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાવિકોએ દર્શન, અર્ચન, પૂજન, આરતી કરી ધન્યતા અનુભવી હતી. ગઈકાલે ખાસ વાત એ રહી કે મહિલાઓ અને બાળાઓએ પરંપરાગત મરાઠી થીમના વસ્ત્રોમાં સજ્જ થઈ ઉલ્લાસપૂર્વક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ધાર્મિક સાંસ્કૃતિક આયોજન વચ્ચે શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં હાજરી આપી ઉત્સવની રોનક વધારી હતી.
બજાર બાળ યુવક મંડળ સંખેડા આજ રોજ ગણપતિ ચતુર્થી નિમિત્તે સંખેડાના બાળ યુવક બજાર મંડળ તરફથી છપ્પન ભોગનું ગણપતિમાં આયોજન કરવામાં આવ્યું હતું અને લેડીઝો પોતે મરાઠી થીમમાં તૈયાર થયા હતા અને જેન્ટ્સ પણ તૈયાર થયા હતા. આજ રોજ ગણપતિની અંદર છપ્પન ભોગનું ગણપતિને ધરવામાં આવ્યા અને બધાએ સાથ સહકાર આપ્યો છે બજારના યુવક મંડળોએ, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
શું
અને એક છોકરાને ગણપતિ બનાવવામાં આવ્યા હતા, એમને પણ આજે બેસાડીને આપવામાં આવ્યા છે.
શું નામ તમારું?
અશ્વિનભાઈ દરજી.